માહોલમાં તમામ એજન્ડાના કામો મંજૂર થયા છે.
Girsomnath ના સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે આવેલા માધવરાયજીના જળમગ્ન થયા હતા, ત્યારે ચોમાસાની સિઝનમાં સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, જેને લઈને સતત બીજી વખત માધવરાયજી જળમગ્ન થયા હતા.
આપ અત્યારે શ્રી માધવરાયજી પ્રભુના દર્શન કરી રહ્યા છો. મંદિરના ભગવાન જળમગ્ન થઈ ગયા છે. ઉપરવાસ પણ વધારે વરસાદ અને સ્થાનિક વરસાદને કારણે સરસ્વતી નદીની અંદર બહુ મોટા પ્રમાણમાં પૂર આવી ગયું છે. અત્યારે પૂર અહીંયા ઉપર ચોકમાં ચડી ગયું છે. તો ભગવાનના દર્શન હવે દિવાળી સુધી તો નહીં થાય ભાઈ, પણ ભગવાનની ઉપર ગાદીઘર છે, જ્યાંથી ભગવાનના આરતી, સેવા, ભોગ બધું કરવામાં આવે છે. જ્યાં લાલાની સ્થાપના કરેલી છે, એમના દર્શન કરવાના છે. એટલે દરેક યાત્રિકોએ આવવું. મોક્ષ પીપળો પણ ખુલ્લો હોય છે, પાણી પણ રેડાય.